વડોદરા શહેરના કારેલીબાગ અર્થ યુફોરિયા ખાતે લેન્સકાર્ટના વડોદરાના અઢારમા અને ગુજરાતના એકાણુંમા સ્ટોરનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતી ફિલ્મ અભિનેત્રી જાનકી બોડીવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આઈગ્લાસીસ, સનગ્લાસીસ, કોન્ટેક્ટ લેન્સીસ સહિત આઈવેરની વિશાળ શ્રેણી પ્રદાન કરતી ભારતની ખ્યાતનામ બ્રાન્ડ લેન્સકાર્ટના વડોદરામાં અનેક શોરૂમ આવેલા છે, જેમાં હવે કારેલીબાગ અર્થ યુફોરિયા ખાતે આજે નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય ઉદ્ઘાટનમાં ખાસ મહેમાન તરીકે અભિનેત્રી જાનકી બોડીવાલા, લેન્સકાર્ટના બિઝનેસ હેડ શૈલ પટેલ, ઝોનલ હેડ ચિંતન આદેશરા, એરિયા રિસ્પોન્સ મેનેજર સુરજ ઠાકુર ખાસ હાજર રહ્યા હતા, જ્યાં લેન્સકાર્ટના શોરૂમનું ઉદ્ઘાટન કરીને ગ્રાહકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
તો આજે આ લેન્સકાર્ટનો અ, વડોદરામાં અઢારમો સ્ટોર છે અને એકાણુંમો સ્ટોર ગુજરાતનો ઓપન થયો છે, જે સૌથી મોટા મોટો સ્ટોર છે. ત્રણ હજાર સ્ક્વેર ફીટમાં સ્ટોર આવેલો છે. અ, અહીંયા ત્રણ હજાર પ્લસ સ્ટાઇલ્સ છે, જેમાં ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ અને લેન્સકાર્ટ એર, લેન્સકાર્ટ હસલર અને લેન્સકાર્ટ હુપર કિડ્સની બ્રાન્ડ્સ અવેલેબલ છે. અ, હું બધાને આમંત્રિત કરીશ. આ સ્ટોર વીઆઈપી રોડ ઉપર, વુડા સર્કલ ઉપર, અર્થ યુફોરિયામાં આવ્યો છે, તો આવીને વિઝિટ કરો અને બધાને આમંત્રિત કરીશ અહીંયા લોન્ચમાં આવવા માટે.
લોન્ચ કર્યું છે, શું વિશેષતા, ઓફર, શું?
સો આપણે આંખો બહુ ઇમ્પોર્ટન્ટ છે બધા માટે, એટલે આપણે બધાને ફ્રી આઈ ટેસ્ટ આપીએ છીએ. તો હું બધાને આમંત્રિત કરીશ, આવીને આઈ ટેસ્ટ કરાવે અને એના સિવાય આપણી પાસે આઈ ટેસ્ટ, આઈ ગ્લાસીસ પણ છે, સનગ્લાસીસ પણ છે, કોન્ટેક્ટ લેન્સીસ પણ છે. આવીને ટ્રાય કરે અને બધાને આમંત્રિત કરીશ અહીંયા આવવા માટે.
મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. સ્પેશિયલી અત્યારે મેં લેન્સકાર્ટના જ ગ્લાસીસ પહેર્યા છે અને I am feeling like beautiful right now. આવું મેં ક્યારેય ટ્રાય નહોતું કર્યું અને now I am going to start wearing it daily, કારણ કે મારી પાસે બહુ બધા વેરિએશન્સ આવી ગયા છે ગ્લાસીસના. અને યસ, વડોદરામાં આવીને એઝ યુઝ્યુઅલ બહુ સારું ફીલ થઈ રહ્યું છે મને.
અ, જ્યારે આપ પણ લેન્સકાર્ટના ગોગલ્સ કે ચશ્મા પહેરી રહ્યા છો, આવનારા સમયમાં સમર પણ આપેલો છે, કેટલું મહત્વનું માનો છો આ ચશ્મા પહેરવાથી કેટલું આંખોને કેટલું રક્ષણ, શું માનો છો?
હમ. બહુ સારું, સ્પેશિયલી જ્યારે તમે વ્હીકલ ડ્રાઈવ કરતા હો, જ્યારે તમે ટુ વ્હીલર ડ્રાઈવ કરતા હો, આ તમને બહુ જ જે નાની નાની રજકણો હોય એનાથી તમને બહુ જ સારી રીતે પ્રોટેક્ટ કરે. લાઈક આનો use I can you can style it, or else તમને જો ચશ્મા હોય અને તમારે બહુ કુલ ડેલી લાઈફમાં દેખાવું હોય, so I think Lenskart is a perfect destination for this.
અ, શું વડોદરા વાસીઓને શું અપીલ કરશો?
વડોદરા વાસીઓને કંઈ અપીલ કરવા જેવું I don't think so છે. They are very smart enough, they are very cool and funky in their own way. અને વડોદરા દર વખતે મને બહુ જ ગમે છે. સ્પેશિયલી અહીંનું જે ખાણીપીણીનું જે આઉટલેટ્સ છે ત્યાં જઈને ખાવું પીવું બહુ ગમે છે. અને હવે તો બસ વડોદરા વાસીઓને એટલું જ કહીશ કે be cool, be funky, add Lenskart to your daily wear.
Okay.
આવનારી નવી ફિલ્મ.
બહુ જ જલ્દી એક અ, સરસ મજાની ફિલ્મમાં, actually it's it's a huge surprise, હજી આઈ કેનોટ સે મચ અબાઉટ it, પણ અ, બહુ જ જલ્દી અ, મારી એક ફિલ્મ ઓન ફ્લોર જવાની છે and I think it will be a huge surprise for the audience.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.